કચ્છના કંડલા પોર્ટ પર બસો પચાસ કરોડની કિંમતી જમીનો પર ખડકાયેલા ગેરકાયદે બાંધકામો પર ફરી વળ્યું બુલડોઝર. કંડલાના મીઠા પોર્ટ વિસ્તારમાં સો એકર જમીન પર ગેરકાયદે કાચા પાકા બાંધકામો કરી દબાણ કરાયું હતું. ગુનેગારોએ ગેરકાયદે દબાણો ઊભા કરી ત્યાં ચારથી પાંચ હજાર લોકો વસવાટ કરતા હતા. ત્યારે સ્વેચ્છાએ દબાણ દૂર કરવાની નોટિસ બાદ પણ ગેરકાયદે બાંધકામો દૂર ન થતા આખરે પ્રશાસન એક્શનમાં આવ્યું અને આજે વહેલી સવારથી જ મેગા ડિમોલેશન હાથ ધર્યું. વીસ જેસીબી, વીસ હિટાચી, ચાલીસ લોડર, ચાલીસ ડમ્પર અને ટ્રેક્ટરની મદદથી ગણતરીની કલાકોમાં ગેરકાયદે બાંધકામો જમીનદોસ્ત કરી દેવાયા. જે સો એકર જગ્યા પર દબાણો થયા હતા તેની કિંમત બસો પચાસ કરોડ રૂપિયા આંકવામાં આવી રહી છે અને આ જમીનો પર ગુનેગારો અને અસામાજિક પ્રવૃત્તિ સાથે સંકળાયેલા કેટલાક લોકોએ દબાણો ખડક્યા હતા. દબાણો દૂર કરવાની કામગીરી સમયે કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે ચુસ્ત સુરક્ષા બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો. આ મેગા ડિમોલેશનમાં ચાલીસ અધિકારીઓ અને પાંચસો જેટલા પોલીસ અધિકારી કર્મચારીઓ જોડાયા હતા.